આજે સમગ્ર ગુજરાતમાં જે રીતે ભ્રષ્ટાચાર વ્યાપક બન્યો છે ભ્રષ્ટાચાર જાણે શિષ્ટાચાર બની ગયો હોય અને જે મંત્રીશ્રીઓએ સંવિધાનના નામે નિષ્ઠા પ્રમાણિકતાથી કામ કરવાના સોગન લીધા હતા એ જ મંત્રીઓ એ જ સરકાર અને એમના મળતિયાઓ દ્વારા જે ઉગાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે કોઈની પણ સે શરમ રાખ્યા સિવાય કોઈનો પણ ડર વગર આજે જે રીતે ભાજપના યોજના હોય જલ યોજના કે બીજી યોજના હોય એમાં વ્યાપક પ્રમાણમાં કૌભાંડ ચાલી રહ્યું છે કરોડો રૂપિયા ની લૂંટ ચલાવી ને પ્રજાના પૈસા ને લૂંટવામાં આવી રહ્યા છે ત્યારે આજે અમારા વિધાનસભા પક્ષના ઉપનેતા અને શૈલેષભાઈ અમારા સાથી ધારાસભ્યશ્રીઓ અમારા કાર્યકારી પ્રમુખભાઈ વિઘ્નેશભાઈ કાંતિભાઈ કરાડી અમરજીભાઈ દાહોદના પૂર્વ ધારાસભ્ય ચંદ્રિકાબેન સહિત અમે બધા જ લોકો રાજ્યપાલ રાજ્યપાલશ્રી પાસે જઈને રજૂઆત કરી છે કે આખા ગુજરાતમાં મનરેગા અને નલસે જલ યોજના સુનિયોજિત રીતે એક સિન્ડિકેટ બનાવી સરકારમાં બેઠેલા લોકોના આશીર્વાદ અને ગામથી લઈને ગાંધીનગર સુધીના અધિકારીઓના મેળાપીપણાથી કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો અને ભ્રષ્ટાચાર કરવાવાળા લોકો લોકોને જે ટૂર કરવાના હોય એને જે સજા કરવાની હોય જે રૂપ કાર્યવાહી કરવાની હોય એ કરવાની ઈચ્છા શક્તિ સેટ પણ રાજ્યના મુખ્યમંત્રી શ્રીને સરકારને ભારતીય જનતા પાર્ટીમાં દેખાતી નથી રાજ્યપાલ રાજ્યપાલશ્રીને અમે વિનંતી કરી કે મહામિમજી તમે જેમને મંત્રી તરીકેના શપથ લેવડાવ્યા છે જેમણે ગુપ્તના સંવિધાનના નામે નિષ્ઠા અને પ્રમાણિકતાથી કામ કરવાના શપથ લીધા છે એવા રાજ્ય સરકારના બચુભાઈ મંત્રી બચુભાઈ ખાબડ કે જેમના ખુદના પર ભ્રષ્ટાચાર ના આરોપ છે જેમના દીકરાઓ ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા છે જેમની સામે પૂરતા પુરાવાઓ છે જેલમાં જઈ ચૂક્યા છે સાબિત થઈ ચુક્યું છે ભ્રષ્ટાચાર એમ છતાં નૈતિકતાથી તો રાજીનામું આપતા નથી એમને દૂર કરવાની હિંમત કદાચ મેળાપી પણ હોવાને કારણે સરકારમાં પણ નથી તો મહામહિમ તરીકે તમે જેમને શપથ લીવડાયા છે એવા મંત્રી શ્રી બચુભાઈ ઠાકોર ભ્રષ્ટાચારી છે એમને તાત્કાલિક એમના પદ દૂર કરવા માટે કાર્યવાહી કરવા માટે હવે રાજ્યપાલશ્રીને વિનંતી કરી છે સાથે સાથે આખા ગુજરાતમાં મનરેગા અને નંસે ભ્રષ્ટાચાર બધાને આજે ખ્યાલ નાનાથી લઈને ગાંધીનગર સુધી સરકાર કોઈ તપાસ કરે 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 ધરપકડ પણ નાના લોકોની ધરપકડ થાય છે નાના કર્મચારીઓને પણ દોષ નો ટોપલો ઢોળવામાં આવે છે પણ મોટી માછલીઓ તો આજે પણ ખુલ્લી છે કેમ મનરેગા કે નલસે જલમાં કોઈ ડીડીઓની ધરપકડ નથી થતી કોઈ કોઈ કમિશનરની ધરપકડ નથી થતી તપાસ થાય સરકાર જે લોકોને બચાવી રહી છે એને ખુલ્લા પાડવા માટે અમે રાજ્યપાલશ્રી વિનંતી કરી છે કે સંવિધાનિક પદો પર જે લોકો છે ન્યાયતંત્રમાં જે લોકો છે

ફક્ત બેતાલીસ હજાર ની વસ્તી છે ત્યાં ચાર જ વર્ષ અંદર ત્રણસો કરોડ રૂપિયા મનરેગામાં ખર્ચ થાય છે લેબર હોવું ચાલીસ ટકા મટીરિયલ કોમ્પોનન્ટ હોવું જોઈએ એના બદલે ગુજરાતના સૌથી નાના તાલુકામાં વસ્તીની રીતે સૌથી નાનો તાલુકો એવા જાંબુઘોડામાં એસી ટકા મટીરિયલ કોમ્પોનન્ટ ચૂકવામાં આવ્યું

પુરાવા આપ્યા હકીકતો આપી ફરિયાદો કરી એમ છતાં તપાસ નથી થતી તો કોણ બચાવી રહ્યું છે કેમ બચાવી રહ્યા છે એક બાજુ મંત્રીને દૂર નહીં કરવાના બીજી બાજુ જિલ્લા ભાજપ ભાજપના પ્રમુખ હોય એની કોઈ તપાસ ના થાય એનો સ્પષ્ટ મતલબ છે કે સરકાર આ કૌભાંડમાં ભ્રષ્ટાચારમાં સામેલ છે આના હપ્તાઓ કમલમ સુધી પહોંચતા છે અને એટલા જ માથે આની પર કકસ તપાસ થતી નથી જેની તપાસ થાય અમે એ પણ કીધું છે કે ભ્રષ્ટાચાર કરવાવાળો કોઈ પણ પક્ષનો ન ગયો હતો કોઈ પણ સમાજનો ન ગયો હતો કોઈ પણ પાર્ટી કે બીજા સાથે જોડાયેલો હોય તો પણ એને કોઈને બક્ષી મો જોઈએ નહીં કોંગ્રેસનો કોઈ વ્યક્તિ ભ્રષ્ટાચાર કરે ભાજપનો કોઈ વ્યક્તિ ભ્રષ્ટાચાર કરે આમ આદમી પાર્ટીનો કરે કે બીજી કોઈ પણ પાર્ટીનો કરે એમાં કોઈની પણ સે શરમ રાખ્યા સિવાય કાયદો કાયદાનું કામ કરે એવી રીતે કડક કાર્યવાહી કરવા માટે રાજ્યપાલશ્રીને હસ્તક્ષેપ કરવા માટે વિનંતી કરી છે સરકારની ઈચ્છાશક્તિ દેખાતી નથી સરકાર આમાં પ્રોએક્ટિવ કોઈ પગલા લેતી નથી સરકાર એમના મળતિયાઓને બચાવી રહી છે એમના મંત્રીને બચાવી રહી છે મંત્રી પોતાના પદનો દુરુપયોગ કરીને આપી તપાસને એમાં અવરોધ ઉભો કરે છે ગેરમાર્ગે દોરી રહ્યા છે તો એવા સંજોગો માં તપાસ થાય અને જેમને તમે સંવિધાનના નામે મંત્રી તરીકે શપથ લેવડાયા છે એમણે શપથ એ સંવિધાનનું તો અપમાન કર્યું છે પણ સાથે સાથે મહામહિમે લેવડાયેલી જે શપથ પ્રક્રિયા છે એને પણ લાંછન લગાવ્યું છે ત્યારે રાજ્યપાલસી હસ્તક્ષેપ કરે અને આખા ગુજરાતમાં જે ખુલ્લે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એ ભ્રષ્ટાચારને રોકવા માટે હસ્તક્ષેપ કરીને આગળ આવે એવી મહામહિમ રાજ્યપાલશ્રીને વિનંતી કરી છે મેં પણ કીધું છે કે આવનારા દિવસોમાં જો સરકાર સામેથી આ ભ્રષ્ટાચારીઓ સામે પગલાં નહીં લે સરકાર જો આમાં તટસ્થતાથી કામ નહીં કરે તો ગામથી લઈને ગાંધીનગર સુધી કોંગ્રેસ પક્ષ એના માટે જે લડાઈ લડવાની હશે લડી